જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આજની આજની આ ધ્વજારોહણ પરેશકુમાર ભવસાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. કામ વગર, કારણ વગર, વાત વાતમાં જ્યારે દ્વારકાની યાદ આવે ને એટલે સમજી જજો કે દ્વારકાધીશ તમને દિલથી યાદ કરે છે. સુંદર એવી કોમેન્ટ. જય દ્વારકાધીશ મહેશભાઈ. નરસિંહ જોશી, ભાવેશ પંચાલ સૌથી પહેલી કોમેન્ટ. જય દ્વારકાધીશ ભાવેશ આહિર, જય દ્વારકાધીશ. પરબતસિંહ જાડેજા, ભૂપત અડગમા, અનિલ સોલંકી, આહિર નરેશ આંબલિયા, ભૌતિકા મિસ્ત્રી, જય દ્વારકાધીશ. નંદકિશોર પંચાલ, અરવિંદભાઈ કોરાડિયા, જીગર નાવી, ભાવેશ પંચાલ, જય દ્વારકાધીશ. જે લોકો જોડાઈ રહ્યા છો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. કમલેશ ફાલિયા જામનગરથી, જય દ્વારકાધીશ, જય રણછોડ. પરબતસિંહ જાડેજા, જય દ્વારકાધીશ. માઘોડિયા મહેન્દ્ર, જય દ્વારકાધીશ. રસિક પટેલ, જય દ્વારકાધીશ. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આપણે શ્રીમદ ભાગવત ગીતા અને પાંચમા અધ્યાયનો છઠ્ઠો શ્લોક આપણે જે પહોંચ્યા છીએ. છઠ્ઠા શ્લોકની અંદર ભગવાન શું કહે છે? સંન્યાસ્તુ મહાબાહુ દુઃખમાપ્તુ યોગત યોગયુક્ત મુનિર્બ્રહ્મ નચિરેણા દિગચ્છતિ. શબ્દાર્થ જોઈએ કે મહાબાહુ અર્જુન, કર્મયોગ કર્યા વિના કર્મનો ત્યાગ કરવો બહુ જ કઠિન છે, પરંતુ જે કર્મ કરનારો મુનિ છે એ શુદ્ધ અંતઃકરણથી કર્મનો ત્યાગ કરીને થોડા જ કાળમાં પરબ્રહ્મનો સાક્ષાત્કાર કરે છે. આખી શ્લોક ત્રણ ચાર પાંચ છ સાત આઠ આખી એક એક જ વાત ભગવાન સમજાવે છે. ચોથા અધ્યાયમાં આપણે કીધું હતું કે એક જ મંજિલ છે, બે રસ્તા છે, એવું અર્જુનને કર્મ અને જ્ઞાન, કર્મયોગ અને કર્મ સંન્યાસ બંનેને કન્ફ્યુઝ છે અર્જુન કે બંને અલગ અલગ છે. ભગવાન કહે છે બે રસ્તા છે, બે મીડિયમ છે, માધ્યમ એક શ્રી કૃષ્ણ છે, ભગવાનની પ્રાપ્તિ છે. પાંચમા અધ્યાયમાં ભગવાન શું કહે છે કે બેમાંથી એકનો પણ જો સારી રીતે ઉપયોગ કરવામાં આવે ને તો જ્ઞાન પ્રાપ્ત થાય. કર્મ કરતા કરતા તમને જ્ઞાન પ્રાપ્ત થાય, જ્ઞાન પ્રાપ્ત કરતા કરતા તમે કર્મ અંતે છોડી શકો. પવન ખૂબ આવે છે, ટ્રાયપોડ બહુ જ હલે છે.
અને આજે આ છઠ્ઠામાં મેં કેપ્શન મૂક્યું છે કે હંમેશા કાચા ફળને તોડવું પડે, જ્યારે પાકેલું ફળ હોય ને એની આપોઆપ જ નીચે પડી જાય. તમે જોજો, તમને પાકી બદામ, પાકા આંબા ઘણી વખત એકદમ પોતાની નેચરલી પોતાની મેળે જ્યારે એ ફળ પાક્યું હોય ને તો તમને નીચે પડેલું દેખાશે, નીચે પડેલા જોવા મળશે. આપોઆપ જ કોઈને તોડવા ન ગયું હોય અથવા તો પાકેલા ફળને અમસ્તું પણ જરા જેવું પણ જો પાણો મારવામાં આવે કે લાકડી મારવામાં આવે કે અમસ્તું હાથ પણ મારવામાં આવે, કોઈ પક્ષી ડાળી ઉપર જોશથી બેસે ને તો પણ પાકું ફળ છે ને એ નીચે પડી જતું હોય છે. ભગવાન શું કહે છે આમાં છઠ્ઠા શ્લોકની અંદર કે કર્મ કર્યા વિના કર્મનો ત્યાગ કઠિન છે. જ્યાં સુધી આપણે વસ્તુને સમજીએ નહીં, વસ્તુને કરીએ નહીં, ત્યાં સુધી એ વસ્તુનો ખ્યાલ ન આવે. સિમ્પલ ઉદાહરણ આપને દઉં કે આપણે જ્યારે નાનકડા હતા ત્યારે આપણે નાનકડા હોય ત્યારે આપણે ઘૂઘરાથી રમતા હોય, ઢીંગલીઓથી રમતા હોય. પછી આપણે થોડા મોટા થાય એટલે આપણે સમજીએ કે ભાઈ હવે ઘૂઘરાને ઢીંગલીથી ના રમાય, એ આપણે જ્ઞાન આવ્યું ને, જ્ઞાન આવ્યું એટલે આપણે રમવાનું છોડી દીધું. પછી ભણતરનો સમય આવ્યો, સ્કૂલની અંદર ગયા. સ્કૂલની અંદર આપણે આપણે તો જે મારી એજના છે, મારાથી મોટા છે, બધાને પાટી પેનની ખબર છે. આજ તો એ મળતી પણ નથી કદાચ પાટી. તો તો પાટી પેનનો હોય કે જ્યારે બાલમંદિરની અંદર કે પહેલા ધોરણની અંદર ઉપયોગ થતો, હવે આજે એ નથી થતો. તો એવી રીતે જેમ જેમ સમય જાય ને, જેમ જેમ બુદ્ધિ આવે, જેમ જેમ જ્ઞાન આવે, એમ આપણી અંદરની છોકરમાં છે એ ઓછી થતી જાય. પછી શું આવે? પીઢતા આવે, પરિપક્વતા આવે, પછી માણસ સમજુ થતો જાય. અને તમે જોજો કે અતિ સમજુ માણસ હોય, જેમ કે આપણી સામે કેટલા બધા આપણે સંતોને જોઈએ છીએ કે એ જ્યારે ભાગવત પીઠ ઉપર બેઠા હોય ને ત્યારે તો એ બહુ બધું બોલતા હોય, બહુ બધું કહેતા હોય, પણ જ્યારે તમે એને એકલામાં એકાંતમાં જોશો ને તો એ એકદમ શાંત રહેશે, ખપ પૂરતું જ બોલશે. તમે એને કાંઈ પૂછશો ને તો જ એ બોલશે, નહીં તો નહીં બોલે. એટલા માટે ભગવાન શું કહે છે કે મુનિ જે લોકો કર્મ કરતા કરતા જે અંતઃકરણથી શુદ્ધ છે ને એ તો એમનેમ જ કર્મફળને છોડી દે છે, કર્મને છોડી દે છે અને પછી એને બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે. અંદરનો ભાવ જાગે. આપણે આપણે પ્રશ્ન થાય કે ભાઈ આ શું છે, શું કામ છે? નાના હોય ત્યારે આપણે અચરજ હોય, આપણે એમ જ નાના હોય ત્યારે આપણા પ્રશ્નો કેવા હોય? સિમ્પલ પ્રશ્ન હોય. બાળકના પ્રશ્ન સબ સિમ્પલ હોય. પણ જ્યારે આપણે મોટા થઈએ, ખરેખર આપણી અંદર નોલેજ આવે, જ્યારે આપણે સમજતા થઈએ, ત્યારે આપણે પ્રશ્ન થાય કે ભાઈ આપણે શું કામ છીએ, શું છીએ, કોણ છીએ અને શા માટે અહીંયા આવ્યા છીએ, અહીંયા આવીને આપણે કરવાનું છે શું, અહીંથી જ્યારે જશું ત્યારે શું કરશું, ક્યારે જશું, ક્યાં જશું? આવા બધા પ્રશ્નો જ્યારે ઉઠે ને ત્યારે આપણે આધ્યાત્મની ભૂખ ખુલે. અને આપણી સમક્ષ સુંદર એવી કેસરી અને સફેદ રંગની સૂર્ય અને ચંદ્રના ચિહ્નોથી અંકિત એવી આ ધ્વજા જે છે એ ખુલી ગઈ છે. આજની ધ્વજારોહણ પરેશકુમાર ભવસાર પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું.
યશ જોશી જય દ્વારકાધીશ. સંજયભાઈ સાંબલિયા જય દ્વારકાધીશ. અમિત કનૈયા જય દ્વારકાધીશ. કેપી બાગડ બાગડા જય દ્વારકાધીશ. મન ટિંબાલિયા જય દ્વારકાધીશ. તો પરિપક્વતા જ્યારે આવે ને, કર્મ કરતા કરતા જ પછી સમજાય. પેલા આપણે નાના હતા ને ત્યારે મેં તો બહુ બાળ બાળ વાર્તાઓ સાંભળી છે. બાળ વાર્તાની અંદર જ્યારે, હવે તો એ બાળ વાર્તાઓ કોઈ છોકરાઓ સાંભળતા જ નથી. તો બાળ વાર્તાની અંદર જ્યારે રાજકુમારની ડેફિનેશન, રાજકુમારની વ્યાખ્યા આપવાની હોય ને, તો એક વાક્ય મને બહુ જ યાદ છે કે ચૌદ વિદ્યા અને ચોસઠ કલામાં પારંગત રાજકુમાર હતા. નાનપણથી મને આ પ્રશ્ન હતો, ચૌદ પ્રકારની વિદ્યા કઈ હશે, અડસઠ પ્રકારની કલાઓ કઈ હશે? તો કલા અને વિદ્યા, જેમ કે કાલે આપણે કેપ્શન મૂક્યું હતું ને કે એકલા કાટથી પણ રૂપિયો નથી, એકલા છાપથી પણ રૂપિયો નથી. નોટની બંને બાજુ તમને ગવર્નરની શાઇન જોઈએ અને કેટલા રૂપિયા લખેલા છે બંને જોઈએ. એક બાજુ બધું બરાબર હોય, એક બાજુ નોટ કોરી હોય તો એ નકલી નોટ છે, એ ક્યાંય જ નથી ચાલવાની. એકલી કાટ હોય ને છાપ ન હોય તો એ રૂપિયો ક્યાંય જ નથી ચાલવાનો. એટલે કર્મ કરતા કરતા કર્મને છોડવાની વાત કૃષ્ણ જે છે એ કહે છે કે કર્મ કરશો તો તમે કર્મને છોડવા સુધી પહોંચી શકશો. પહેલાં તો તમે કર્મ કરવાનું તમારે ચાલુ કરવું પડે. એટલે જેવી રીતે હું વાત કરું છું કે વિદ્યા અને કલા, વિદ્યા છે, એન્જિનિયર બનવું હોય તો તમારે એન્જિનિયરનું આખું ભણવું પડે, ભણ્યા પછી તમે એન્જિનિયર બની શકો. ડૉક્ટર પહેલાં તમારે થિયરિકલ થિયરી તમને ડૉક્ટરની સમજાવવામાં આવે, પછી પ્રેક્ટિકલ અને પછી ડૉક્ટર બનાય છે. પણ સામે ગાયક કલાકાર છે તો સારેગમા પધનિશા લખતા આવડી જાય તો ગાતા નથી આવડી જતું. તો તો દરેક ઘરમાં ગાયક કલાકારો હોય, પણ એના માટે એવું ગળું જોઈએ, એના માટે એવો અભ્યાસ જોઈએ. કેટલાક ગાયક કલાકારો અભ્યાસ વગર પણ પોતાની ગાયકીને જે છે પકડ નથી રાખી શકતા. એના માટે એને યોગ્ય અભ્યાસ કરવો પડતો હોય છે. અભ્યાસ સાથે તેઓ પોતાનું એક સરખું ગાવાનું જે છે એ ગાઈ શકતા હોય છે. એટલે કેટલીક કલાઓ છે કે જેમાં પ્રેક્ટિકલ જ કરવું પડે, એ થિયરિકલ વસ્તુ જ ન શક્ય નથી. પેઇન્ટર બનવું હોય તો તમારે પાંચ સાત કાગળો બગાડો, ચિત્રો બગાડો, પછી જ તમારું એક ચિત્ર પરફેક્ટ બને. એ થિયરિકલ સમજાવી જ નથી શકાતું, ચિત્ર બનવું હોય, પેઇન્ટર બનવું હોય તો. એટલે કેટલીક વસ્તુ થિયરિકલ કર્યા પછી જ પ્રેક્ટિકલ હોય છે. અમુક વસ્તુઓ થિયરીની સાથે સાથે તમારે પ્રેક્ટિકલ કરવી જ પડે. એવી રીતે ભગવાન કહે છે કે કર્મ કરતાં કરતાં જ કર્મ છોડવાની વ્યાખ્યાને તું સમજી શકીશ અર્જુન, હજી નહીં સમજી શક. પણ જે મુનિઓ છે, મુનિ મીન્સ જેને કોઈ જ અપેક્ષા નથી, જે એકદમ શાંત છે. મુનિનો અર્થ એકદમ શાંત હોવું, જે કોઈ પ્રશ્નો કરે છે પણ પોતાની જાતને કરે છે, બીજાઓને નથી કરતા. બીજાઓને તો જવાબ આપે છે. અને જે એકદમ શાંત રહે છે, મૌન રહે છે, એવા મુનિઓ જે છે ને એ કર્મ કરતા કરતા જ કર્મ છોડીને બ્રહ્મનો સાક્ષાત્કાર કરે છે. હવે કર્મ કઈ રીતે છૂટશે, શું છૂટવાથી થશે, એ બધું હજી આગળ આવતીકાલે સમજીશું. ભગવાન આગળ પણ હજી ઘણું બધું આપણે સમજાવશે. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment, share Dwarka today. Vrinda Padiya સૌને જય દ્વારકાધીશ.